ભીમાસર ધર્મશાળા રાષ્ટ્રીય ધોરીમાર્ગની જે કામગીરી ચાલી રહી છે તેના અંતર્ગત હાલે સુરલભીટ્ટ ચોકડી અને રેલવે ક્રોસિંગ પાસે જે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે ત્યાંની કંપનીની બેદરકારીના કારણે લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઓવરબ્રિજનું કામ ચાલુ હોવાથી સર્વિસ રોડ પરથી વાહનોને પસાર થવું પડે છે, પરંતુ કંપની દ્વારા સર્વિસ રોડ બનાવવામાં આવેલ નથી. હાલમાં ઓવરબ્રિજની પશ્ચિમ બાજુની ખુલ્લી જગ્યામાંથી વાહનો પસાર થઈ રહ્યા છે. પૂર્વ બાજુના સર્વિસ રોડ પર તો કંપની દ્વારા કંઈ જ કામગીરી કરવામાં આવી નથી, જેથી એક જ બાજુએથી વાહનો પસાર થતા ટ્રાફિક જામ સહિતની સમસ્યાઓ રોજિંદી બની ગઈ છે. ખાવડા બાજુથી આવતા મીઠાના ટ્રેલરો અને અન્ય વાહનો સાથે જ નાગરપટ્ટાના ઢોરી, સુમરાસર, જવાહરનગર સહિતના લગભગ 50 ગામોનો ટ્રાફિક તો ખાવડા બની પંચમનો બધો જ ટ્રાફિક આ એક જ રસ્તા પાસેથી પસાર થતા હોય લોકોનું જીવન દુષ્કર થઈ ગયું છે. સુરલભીટ જેવું પવિત્ર ધર્મસ્થળ પણ જવું હોય તો આ એક જ માત્ર રસ્તો હોય ભક્તો ખૂબ જ મુશ્કેલીથી ત્યાં પહોંચી શકે છે. તો ટ્રાફિકના કારણે આજુબાજુના વેપારીઓના વેપાર ધંધા પડી ભાંગ્યા છે. ભુજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હરાજીથી વેચેલ દુકાનો જેમણે લાખો રૂપિયા ખર્ચીને લીધી હતી એમને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. સર્વિસ રોડ બનાવવાનો જ છે તો શા માટે લોકોને મહિનાઓ સુધી બાનમાં રાખી હેરાન પરેશાન કરીને બનાવવો? ખરેખર તો ઓવરબ્રિજનું કામ શરૂ કરતા પહેલા બંને સાઈડના સર્વિસ રોડ બનાવવા જોઈએ. નિયમમાં પણ એવી જ જોગવાઈ છે, છતાં હજી સુધી બનાવાયા નથી, જેથી રોજની હજારો સંખ્યામાં પસાર થતા વાહન ચાલકો મુશ્કેલી ભોગવી રહ્યા છે અને કંપની કોઈ મોટો ગંભીર અકસ્માત થાય તેની રાહ જોઈ રહી છે. તાત્કાલિક ધોરણે બંને બાજુના સર્વિસ રોડ શરૂ કરવામાં આવે એવી લોકોની લાગણી છે.
ખાસ કરીને જે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, એક તો સુરલભીટ 3-4 રસ્તા પાસે અને બીજું રેલવે ક્રોસિંગ પાસે. હવે ખરેખર ઓવરબ્રિજનું કામ શરૂ કરતાં પહેલાં સરકારની કે જે કંઈ એજન્સી હોય એની ફરજમાં આવે છે કે બંને બાજુના તમારે રસ્તા આપી દેવા, જેથી સર્વિસ રોડ હોય તો બંને બાજુ સર્વિસ રોડ હોય તો કોઈ પણ વાહનને તકલીફ ન પડે. હવે આ રસ્તાની આપણે વાત કરીએ તો ભીમાશક્તિ ધર્મશાળા અંતર્ગત જે કંઈ આ કામ ચાલી રહ્યું છે એના માટે જે ગ્રીલ કંપની છે એ કામ કરી રહી છે, પરંતુ એમણે બે બાજુ સર્વિસ રોડ બનાવ્યા નથી. સર્વિસ રોડ નથી બનાવ્યા એના કારણે ખાવડા પંથક આછો, બન્ની, પચ્છમ વગેરે અને અમારા આહિરપટ્ટીના લગભગ 50 ગામ, ઢોરી, સોમરાસર, જવાહરનગર, નાગોર, રાયધણપર, આ બધા ગામ, આ બધા જનો ટ્રાફિક અહીંથી આવી રહ્યો છે અને ખાવડાના મીઠાની ગાડીઓને પણ મોટે પાયે ટ્રાફિક છે. તો આવા ભારે વાહનો જો એક જ સાઈડથી ચાલે, જેના કારણે અવારનવાર ટ્રાફિક જામ થઈ જાય છે. સુરલભીટ જતા યાત્રિકો જે છે એને બહુ જ ભારે તકલીફ પડી રહી છે. સાચે જ બાળકોને સ્કૂલ મૂકવા જવા, કોઈનું મેડિકલ કામ હોય તો આ અંગે ખૂબ તકલીફ પડે છે. ક્યારેક તો એમ્બ્યુલન્સ ફસાઈ જાય, લોકો દવાખાને પહોંચી ન શકે.
બાળકો સમયસર શાળાએ ન પહોંચી શકે, આવા બનાવ રોજે રોજ બને છે. સાથે જ એપીએમસીમાં એ લોકોએ જે દુકાનો બનાવીને વેચી છે, હવે આ ટ્રાફિકને કારણે એ વેપારીઓને સાંજ સુધી 50 રૂપિયા કમાવા પણ મુશ્કેલ બની ગયા છે, કારણ કે ટ્રાફિક જ એટલી થાય છે. તમારી દુકાન પાસે કોઈ સ્કૂટર ઊભું રાખવાની જગ્યા નથી, માણસને ઊભા રહેવાની જગ્યા નથી, સતત ધૂળની ડમરીઓ ઉડે છે, સતત અકસ્માતનો ભય છે. એટલે એ લોકો બિચારા લાખો રૂપિયાનો ખર્ચ કરી અત્યારે માથે હાથ રાખીને રડી રહ્યા છે. ત્યારે કંપનીની ફરજ એ હતી કે ઓવરબ્રિજ શરૂ થાય એના પહેલાં બંને બાજુનો સર્વિસ રોડ કરી તો લોકોની તકલીફ થોડે ઘણે અંશે હળવી થાય. બાકી તો જ્યારે ઓવરબ્રિજ બનશે, ઠીક કન્સ્ટ્રક્શનની પ્રક્રિયા છે, જેમ થતી હશે એમ થશે, થોડો સમય લાગશે, એમાં ઝડપ જરૂર લાવવી જોઈએ, પણ સર્વિસ રોડ કમસે કમ પહેલાં આપ્યા હોત તો આ ટ્રાફિક આટલો બધો થાત નહીં, લોકોની સમસ્યા થોડીક હળવી થાત. હવે આપણને એમ છે કે સર્વિસ રોડ બનાવવામાં ક્યાં પ્રશ્ન છે ભાઈ? સર્વિસ રોડ ઓલરેડી સર્વિસ રોડની જોગવાઈ જ છે, સર્વિસ રોડ કંપનીએ બનાવવાનો જ છે. તો હવે કોઈ મોટો ગંભીર અકસ્માત થઈ જાય પછી આપણે બનાવશું કે લોકોને હજી 6 મહિના સુધી આમ હેરાન પરેશાન કરીએ, વેપારીઓનો ધંધા રોજગાર બંધ રહે એના પછી બનાવશું? બનાવવાનું છે જ, તમારી જોગવાઈ છે, તમારી ફરજમાં આવે છે, 100% બનાવવાની વાત છે. તો અત્યારે શા માટે ન બનાવો અને પહેલાં શા માટે ન બનાવો? આવા ગંભીર અકસ્માતો નિવારવા હોય, વેપારીઓને રોજીરોટી ફરીથી શરૂ થાય એના માટે તાત્કાલિક ધોરણે આ સર્વિસ રોડ પહેલાં બનાવવો જોઈએ એવી લોકોની પણ લાગણી છે. આશ્ચર્ય આપણને એ વાતનું પણ થાય કે જે કાંઈ પ્રજાકીય પ્રતિનિધિઓ છે એમણે આ રોજે રોજની સમસ્યા હોવા છતાં યા તો એમના ધ્યાનમાં નથી આવ્યું, નીચેના કોઈ કાર્યકરો હોય એમણે ધ્યાન એમનું દોર્યું નથી. તો હું આ માધ્યમથી એમનું પણ ધ્યાન દોરવા માગું છું કે ભાઈ આ પ્રશ્નનો જલ્દી આપ નિવેડો લઈ આવો. ક્યાંક કંપનીની મુશ્કેલી હોય, અધિકારીઓને કંઈ મુશ્કેલી પડતી હોય, પ્રજાકીય પ્રતિનિધિઓએ વચ્ચે પડી એને સહયોગ આપવો જોઈએ અને એનું કામ સરળતાથી થઈ જાય એવું કરવું જોઈએ. સાથે જ વિરોધ પક્ષ, ક્યારેક તમને લોકોએ પણ બહુ વોટ આપ્યા જ હતા, ક્યારેક આપ પણ સત્તા પર હતા, આપની પણ ફરજ આવે છે કે જ્યાં રોજ મુશ્કેલીની, અને કોઈ એક વ્યક્તિની નથી, એક સમાજની નથી, આ હજારો મુસાફરોની જ્યાં એમાંથી પસાર થઈ રહ્યા છે, હજારો વાહનો પસાર થઈ રહ્યા છે, દરેકની સમસ્યા છે. વિરોધ પક્ષની પણ ફરજ છે કે ક્યાંક સરકારનો કાન આમળવો જોઈએ. તો આ યોગ્ય રજૂઆત થાય એવી લોકોની લાગણી છે અને લોકોની લાગણી હું આપના સમક્ષ વ્યક્ત કરું છું.